રોડ પર કાર ચાલક દ્વારા અલગ અલગ વાહનોને અડફેટે લઈ અકસ્માતનો મામલો. બી ડિવિઝન પોલીસે અકસ્માત સર્જનાર મેમકોના કાર ચાલક રણજીત મકવાણાને ઝડપી કાર્યવાહી હાથ ધરી. વઢવાણ ગેવનશા પીર સર્કલ પાસે રાત્રે પીધેલી હાલતમાં કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો. અલગ અલગ 2થી 3 વાહનોને અડફેટે લેતા એક બાળકી સહિત 3 વ્યક્તિઓને ઈજા પહોંચાડી હતી.
ચેતનશાહ સર્કલ પાસે ચારેક જેટલા વાહનોને અડફેટે લઈને નાસવાનો પ્રયાસ કરતા આ ગાડી અકસ્માત બાદ ત્યાં રોકાઈ ગયેલી હતી અને પોલીસે તાત્કાલિક પહોંચીને તેના ચાલકની તપાસ કરતા આ ગાડીના ચાલક રણજીત કાંતિલાલ મકવાણા, રે મેમકા, તાલુકા વઢવાણવાળો, પીધેલી હાલતમાં મળી આવતા તેના વિરુદ્ધ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરેલ અને આ અકસ્માતમાં કુલ ત્રણેક જેટલા માણસોને ઈજા થવા પામેલ છે. આ માણસોને તાત્કાલિક સારવારમાં ખસેડેલા હતા અને તેઓની ફરિયાદ લઈને અકસ્માત અંગે અન્ય એક ગુનો રજીસ્ટર કરવા પણ તજવીજ હાથ ધરેલ છે. વિશેષ તપાસ હાલે ચાલી રહેલ છે.
જી સર, એવું પણ માનવામાં આવે છે કે પોલીસ કર્મચારી સાથે સંલગ્ન કોઈ આ ઘટના હોઈ શકે?
આ એવું પ્રાથમિક તપાસમાં એવું બહાર આવેલ છે કે કોઈ પોલીસ કર્મચારીના સગાવાલા આ અકસ્માતમાં વિક્ટિમ તરીકે હતા. સર્કલ પાસે ચારેક જેટલા વાહનોને અડફેટે લઈને નાસવાનો પ્રયાસ કરતા.
ફરી એક વખત દાદાનું બુલડોઝર.